ધીમે ધીમે આપણો ગાંધીનગર જિલ્લો અને તેમાં પણ ખાસ કરી દહેગામ પંથકના ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી સાથે સાથે બાગાયત ક્ષેત્રે પણ નવા નવા આયામો સર કરી રહ્યા છે. ત્યારે દહેગામના એક ગામના ખેડૂતે ઓર્ગેનિક ટેટીનું સફળ વાવેતર કરી મોટી કમાણી કરી છે. દહેગામ તાલુકાના છેવાડાના ગ્રામ્ય વિસ્તાર માણેકપુર ગામના ખેડૂત સંદીપભાઈ પટેલે બાગાયત વિભાગની મલ્ચિંગ માટે મળેલી સહાય થકી ઓર્ગેનિક ટેટીનું વાવેતર કર્યું છે. આ ખેતી બીજા ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ છે. તો આ વિડીયો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. તો આવો જાણીએ આ અંગે સંદીપભાઈ પટેલનું શું કહેવું છે.
હું અત્યારે હાલમાં આ બાગાયત પાક શક્કરટેટીનું વાવેતર કરેલું છે. એ બાગાયત વિભાગના મલ્ચિંગની સહાય થકી કરેલું છે. તે મુજબ ઓર્ગેનિક ઓર્ગેનિક ટેટીનું વાવેતર કરેલું છે. આમાં કોઈ રાસાયણિક કે કેમિકલ પેસ્ટિસાઇડ યુઝ કરેલું નથી. આ ટેટીનું જનરલી વાવેતર જો મલ્ચિંગ વગર કરવામાં આવે તો એ નાઇન્ટી નાઇન પર્સન્ટ ફેલ જેવું જ થાય છે, પણ જ્યારે આ મલ્ચિંગની સહાય થકી વાવેતર કરેલું છે તો ટેટીમાંથી ઉત્પાદન સારું મળ્યું છે. એના પર વીઘા પ્રમાણે એનું કોસ્ટ બી સારી એવી, મને સારું એવું બજેટ મળ્યું છે આમાંથી. અને અત્યાર સુધીમાં કે જે જેટલા મલ્ચિંગની મલ્ચિંગ વગર જે વાવેતર કર્યા છે એના કરતાં મલ્ચિંગવાળી ટેટીમાં સૌથી વધારે પ્રોડક્શન મળેલું છે.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you.